મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ શા માટે ઉજવવામાં આવે છે, કોની યાદમાં આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે, એના વિશે આપણે અહીં ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે એ 28 ફેબ્રુઆરીના, એટલે કે દર વર્ષે 28 ફેબ્રુઆરીના રોજ આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. તો આપણે અહીં જોઈશું કે શા કારણે આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કોની યાદમાં ઉજવવામાં આવે છે. તો મિત્રો, તમે ડોક્ટર સીવી રામનનું નામ સાંભળ્યું જ હશે. તો અહીં તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો એ મુજબ national science day ની અંદર જેનું ઇમેજ તમને જોવા મળે છે એ છે ડોક્ટર સીવી રામન. હવે ડોક્ટર સીવી રામન કોણ છે એના વિશે આપણે ચર્ચા કરીએ. 28 ફેબ્રુઆરી 1928માં સર વી રામન દ્વારા જે ઐતિહાસિક શોધ કરી તે રામન અસરની કોલકાતા પાટણમાં એસોસિએશનની પ્રયોગશાળામાં આ નવી શોધથી મોટી ઉત્તેજના ફેલાઈ હતી. દેશ વિદેશથી મુલાકાતીઓ આવીને તેમની આ નવી શોધ રામન અસર માટે હાર્દિક શુભેચ્છા આપતા હતા. 1930માં ભૌતિક વિજ્ઞાન નોબેલ પારિતોષિક તેમની રામન અસરને એનાયત કરવામાં આવ્યું. તેમના આ કાર્યને બિરદાવતા આ દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ. એટલે કે આ દિવસે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભવિષ્યમાં તેમના પ્રયત્નને હંમેશા યાદ રાખવા માટે 1986માં National Council for Science and Technology Communication દ્વારા 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારથી લઈને આજ સુધી આપણે દર વર્ષે 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિને ભારતમાં ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. ભારત દેશમાં વિજ્ઞાન દ્વારા થતા લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના હેતુ માટે રાષ્ટ્રીય વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક પરિષદ National Science and Technology Council અને વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક મંત્રાલય Ministry of Science and Technology Bharat સરકારના ઉપક્રમે દર વર્ષે ફેબ્રુઆરી 28ના દિવસ ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
આગળ આપણે ડોક્ટર સી વી રામનની વાત કરીએ તો એશિયાભરમાં સૌપ્રથમ ભૌતિક વિજ્ઞાનના વિષયક નોબેલ પારિતોષિક વિજેતા એવા વૈજ્ઞાનિક ચંદ્રશેખર વ્યંકટ રામનનો જન્મ 7/11/1888ના રોજ તમિલનાડુ રાજ્યના તિરુચિરાપલ્લી ગામમાં થયો હતો. એ જ્યારે નાના હતા, એટલે કે 11 વર્ષની નાની ઉંમર હતી, ત્યારે તેમણે મેટ્રિકની પરીક્ષા પહેલા નંબરે પાસ કરી. તેમજ 2 વર્ષ બાદ યુનિવર્સિટીની ઇન્ટરની પરીક્ષા પણ એમણે પ્રથમ વર્ગમાં પ્રથમ નંબરે પાસ કરી હતી. વિજ્ઞાન શિક્ષણ અને સંશોધન પ્રેમને કારણે તેમણે પોતાની વર્તમાન નોકરી કરતા ઓછા પગાર હોવા છતાં કલકત્તા યુનિવર્સિટીમાં ભૌતિકશાસ્ત્રના પ્રોફેસર તરીકે નોકરી સ્વીકારી હતી. ઈસવીસન 1921માં કલકત્તા યુનિવર્સિટી તેમને માનદ ડોક્ટરેટની ડિગ્રી એનાયત કરી તેમનું બહુમાન કર્યું હતું. 1930માં ભૌતિક વિજ્ઞાનનું નોબેલ પારિતોષિક એમને એનાયત પણ કરવામાં આવ્યું હતું. દેશની અંગ્રેજી સરકારે તેમને સર ઉપાધિ એનાયત કરીને તેમનું સન્માન કર્યું. હવે તે ડોક્ટર સી વી રામન બન્યા હતા. તો આપણે અહીં જાણીશું what is Raman effect, એટલે કે રામન ઇફેક્ટ એ શું છે? તો એ રામન ઇફેક્ટ વિશે આપણે આગળ ચર્ચા કરીએ. આપણે અહીં રામન અસરને સમજવાનો પ્રયત્ન કરીએ, શા કારણે આ રામન અસર કહેવામાં આવે છે? તો ચાલો, 1921માં ઇંગ્લેન્ડના અધિવેશનમાંથી જ્યારે એ પરત ફરી રહ્યા હતા ત્યારે એ દરિયાઈ માર્ગે યાત્રા કરી રહ્યા હતા, એટલે કે દરિયામાંથી એ પસાર થઈ રહ્યા હતા. ત્યારે એ અધિવેશનમાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે દરિયાઈ યાત્રામાં ભૂમધ્ય સમુદ્રના જળના, એટલે કે પાણી જે છે એમને ભૂરા રંગનું જોવા મળ્યું. હવે એમને એક અંદર વિચાર આવ્યો કે શા કારણે આ પાણી ભૂરા રંગનું દેખાય છે? ત્યારે એ સમુદ્રના જળના ભૂરા રંગથી રામન પ્રભાવિત થઈ ગયા. અહીં એમને ઘણો વિચાર આવ્યો. ત્યાર પછી એમણે કેટલાક પ્રયોગો કરવાની એમને ત્યાં સુવિધા પણ મળી. એમણે ત્યાં જોયું અને એમના પરથી એને શંકા ઊભી થઈ કે શા કારણે આ પાણીનો રંગ ભૂરો જોવા મળે છે. તો એમણે ખૂબ જ વિચાર કર્યો અને વિચાર કરતા કરતા એમણે પ્રયોગ કરવાની સુવિધા શરૂ કરી નાખી. પાણીના અણુ વડે પ્રકાશના કિરણોનું વિચલન થતાં પ્રકાશની તરંગ લંબાઈમાં ફેરફાર થાય છે, જેના પરિણામે દરિયાનો રંગ વાદળી દેખાય છે. પ્રકાશનો કિરણ કોઈ રાસાયણિક સંયોજનના ધૂળના રજકણથી પણ સહિત પારદર્શક માધ્યમમાંથી પસાર થાય છે, ત્યારે આપાત કિરણની દિશા સિવાયની બીજી દિશામાં પ્રકાશનો થોડો આવિર્ભાવ થાય છે.
પ્રકિર્ણન પામેલા પ્રકાશના મોટાભાગના તરંગ લંબાઈનો ફેરફાર થતો નથી, પણ તેમના એક નાના હિસ્સાની તરંગ લંબાઈ આપતા પ્રકાશની તરંગ લંબાઈ કરતાં બદલાય છે. આમ તેમનું સંશોધન શોખ પ્રકાશ પ્રકિર્ણન તરફ વળ્યો, જેમાંથી રામન અસરની શોધ થઈ. આ રીતે રામન અસરની શોધ થઈ છે. ત્યારે એમને અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે એ જે પ્રકાશ જે છે એ સૂર્યના પ્રકાશનું પાણીમાં પ્રકિર્ણન થાય છે અને આપણે જાણીએ છીએ કે પ્રિઝમની અંદર પણ જ્યારે કે સફેદ પ્રકાશનું પ્રિઝમની સપાટી પર આપાત થતાં એનું 7 રંગોમાં વિભાજન થાય છે, તે અહીં જોઈ શકો છો. તો આ પ્રમાણે સીવી રામનનું રામન અસરની શોધ થઈ. Thank you.